શ્રાવણ માસના પવિત્ર અવસરે ભુજના શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે હિંડોળા મહોત્સવનો ભાવભીનો પ્રારંભ થયો છે. આગામી એક માસ સુધી દરરોજ વિવિધ થીમ આધારિત કલાત્મક હિંડોળાઓમાં શ્રી હરિને ઝુલાવવાની પરંપરાનું પાલન થશે. મંદિરના મુખ્ય ઘુમ્મટમાં પણ વિશાળ હિંડોળાનું સુંદર સજાવટ સાથે નિર્માણ કરવામાં આવ્યું છે, જેનો દર્શન કરવા માટે હરિભક્તોનો ધસારો રહે છે. આ ઉત્સવમાં સાધુ સંતો, સાંખ્ય યોગી બહેનો તથા હરિભક્તોએ પોતાના હાથે શ્રદ્ધાથી હિંડોળાઓ તૈયાર કર્યા છે. દરેક હિંડોળો અલગ થીમ અને દ્રશ્યાવલીઓથી શોભાયમાન બન્યો છે. ભુજ સહિત સમગ્ર કચ્છ જિલ્લાના સ્વામિનારાયણ સંપ્રદાયના પ્રસાદી મંદિરોમાં પણ હિંડોળા મહોત્સવની શરૂઆત કરવામાં આવી છે. દરેક સ્થળે ભક્ત મંડળ દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમો, સંગીત સભાઓ અને હિંડોળા દર્શન યોજાશે. મહોત્સવને લઈને મંદિરમાં ભક્તિમય વાતાવરણ છવાયું છે અને શ્રાવણના પવિત્ર મહિનામાં ભક્તો વિશેષ ઉત્સાહ સાથે ઠાકોરજીના હિંડોળા દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. મંદિર ટ્રસ્ટ દ્વારા શ્રદ્ધાળુઓ માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી હિંડોળા દર્શન શાંતિપૂર્વક અને ભક્તિભાવથી થઈ શકે. મંદિરના કોઠારી સ્વામી દેવપ્રકાશદાસજીએ chanchal news સાથે વાત કરી હતી.
ભુજ મંદિરના કોઠારી દેવપ્રકાશ સ્વામી બોલું છું. આજે દર વર્ષની મુજબ આવતીકાલે શ્રાવણ માસનો પણ પ્રારંભ થઈ ચૂક્યો છે અને સાથોસાથ દર વર્ષે હિંડોળા મહોત્સવનો પ્રારંભ થઈ ચૂક્યો છે. એક માસ સુધી આ મહા મહોત્સવ ચાલનારો છે. એની અંદર ભુજ મંદિર આયોજિત ભવ્યાતિ ભવ્ય જે મોટો ઘુમ્મટ છે, એની અંદર પણ ભવ્ય ચાલીસ ફૂટનો હિંડોળો ભવ્યાતિ દર્શન ખુલ્લો મૂકવામાં આવે છે. સાથોસાથ અને આજુબાજુમાં મુખ્ય મંદિરમાં સુવર્ણ સુવર્ણ હિંડોળો અને બીજા અન્ય હિંડોળા, કલાત્મક હિંડોળા, સરસ કાર્ય કરતા સંતો, સાંજિક બહેનો અથાગ મહેનતથી બહુ સરસ હિંડોળા દર્શન થઈ રહ્યા છે. તમામ ભક્તોને આ મુખ્ય મંદિર સામે મંદિરની અંદર દર્શન માટે બધા અમે ભાવભીનું આમંત્રણ પાઠવીએ છીએ. સાથોસાથ પ્રસાદી મંદિર, અંજાર, માંડવી, રાપર, દરેક જગ્યાઓએ, હરેક જગ્યાઓએ સરસ હિંડોળા દર્શન થાય છે. જ્યાં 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 ભક્તો હૃદયના ભાવથી સરસ હિંડોળા તૈયાર કરી ભગવાન ભગવાનને ઝુલાવી રહ્યા છે. તો ભુજ મંદિરના મહંત સ્વામી, ઉપમહંત સ્વામી જાદવજી ભગત, તમામ સંતોનો હૃદયનો ભાવ છે. આ દિવ્ય અવસર, આ મહા મહોત્સવમાં દર્શન માટે આવવાનો અવસર ચૂકજો નહીં. અવશ્ય દર્શન માટે બધા અમે આમંત્રણ દરેક ભક્તોને અમે આપીએ છીએ.